કે ભૂલ મે કરી છે તો મારી સજા મારા પક્ષને કે મોદીજીને કેમ આપ સર્વે જોયું હોય તો તો મારા રૂપાલા ભાઈને એમના સમગ્ર પક્ષને અને મોદીજીને પણ એ વાત કહેવી છે તમે તો સનાતન ધર્મ ની મહાભારતમાં દુશાસને માતા દ્રૌપદીનું ચિરહરણ કર્યું હતું તે વખતે સક્ષમ હોવા છતાં રાજુ દ્રો મહ એ દુશાસન ના પાપ કૃત્યની સજા સમગ્ર સભા એ ભોગવી પડી હતી તો અત્યારે આ કડિયુગના રૂપાલા રૂપી જે દુશાસને

માતા સીતાના ગરિમાના રક્ષણ માટે રામાયણ યોગ્ય હતું માતા દ્રોપદીના સ્વાભિમાન માટે મહાભારત યોગ્ય હતું તો આજે મારી માં બેન દીકરીઓના સન્માન માટે અમારું આંદોલન યોગ્ય છે છે ને છે જ આજે ઇતિહાસ સાક્ષી છે ક્ષત્રિયે ક્યારેય કોઈ દિવસ કોઈ પાસે કશું માગ્યું નથી બસ એને બધું આપ્યું જ છે ચાહે સંસ્કૃતિની રક્ષા માટે માથા આપવાના હોય કે સંસ્કૃતિની ગરિમા સાચવા માટે જોહર કરવાનો હોય કે પછી દેશને અખંડ બનાવવા માટે રજવાડાનું દાન આપવાનું હોય એને બસ બધું આપ્યું જ છે

કે તમે જેના પીઠબળ ઉપર આ વિધાન બોલ્યા ને આટલી નિર્ભયતાથી તો એ સરહદ ઉપર મહારાજ ભાઈઓ સૈનિકો બનીને ઊભા છે ત્યારે તમે આ વિધાન બોલી શકો છો ત્યારે તમે આટલું આ નિર્ભયતાથી વિધાન બોલી શકો છો કોઈની તાકાત નથી થઈ જાય એક પણ નેતાની

જે નિમ્ન કક્ષાનું કૃત્ય કરવામાં આવ્યું એ બાદ આપણે રાજકોટ મહાસંમેલનમાં આપણા વડીલોએ સરકાર સમક્ષ ત્યાંથી વાત પણ રજુ કરી એ છતાં બે દિવસ પહેલા તો વિડિયો તમે જોયો હોય તો કચ્છનો કેટલું નિમ્ન કક્ષાનું કૃત્ય સરકારી પ્રશાસન દ્વારા આપણી મહિલાઓ માટે કરવામાં આવ્યું શું એ યોગ્ય છે ખરું